સુરેન્દ્રનગરમાં પાણી ઉડવા જેવી સામાન્ય બાબતે થયું ધીંગાણું. ઘટના બની થાનગઢ તાલુકાના અમરાપર ગામમાં, જ્યાં અમરાપર અને ચિત્રાખડા ગામના લોકો વચ્ચે રસ્તામાં પાણી ઉડાડવા જેવી નજીવી બાબતે વિવાદ થયો હતો, જે ઉગ્ર બન્યા બાદ સામસામે મારામારી થઈ. ઉશ્કેરાયેલા ટોળાએ ગાડીઓના કાચ પણ તોડ્યા. મારામારીની ઘટનામાં ચાર લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બે વ્યક્તિને વધુ ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર માટે રાજકોટ રિફર કરાયા. હાલમાં પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. સુરેન્દ્રનગરમાં પાણી ઉડવા જેવી સામાન્ય બાબતે થયું ધીંગાણું. ઘટના બની થાનગઢ તાલુકાના અમરાપર ગામમાં, જ્યાં અમરાપર અને ચિત્રાખડા ગામના લોકો વચ્ચે રસ્તામાં પાણી ઉડાડવા જેવી નજીવી બાબતે વિવાદ થયો હતો, જે ઉગ્ર બન્યા બાદ સામસામે મારામારી થઈ. ઉશ્કેરાયેલા ટોળાએ ગાડીઓના કાચ પણ તોડ્યા. મારામારીની ઘટનામાં ચાર લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બે વ્યક્તિને વધુ ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર માટે રાજકોટ રિફર કરાયા. હાલમાં પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.